કહેવાય છે કે ગાંધીના ગુજરાતમાં દારૂ બંધી છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂની રેલમછેલ. સરકાર અને ગૃહ ખાતું દારૂબંધીને લઈને મોટી કાર્યવાહી કરે તેવી માંગ સાથેની ચર્ચાઓ. એક બાજુ દારૂબંધીની વાતો થઈ રહી છે, બીજી બાજુ લાખો રૂપિયાનો દારૂ ઝડપાય છે. હવે વિચારવા જેવું છે કે દારૂબંધીને લઈને દારૂ ભરીને આવેલું ટ્રક ક્યાંથી અને કેવી રીતે આવ્યું? મહેસાણાના લાંઘણજ પોલીસ સ્ટેશન દ્વારા લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. લાંઘણજ આખજ વચ્ચે આવેલ હિમાલયા પેપર મિલ નજીકથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો. ટ્રકની અંદર લોખંડનું કન્ટેનર બનાવી લવાતો હતો લાખો રૂપિયાનો વિદેશી દારૂ. સાત હજાર સાતસો સત્તાણું નંગ દારૂની બોટલો તેમજ એક ટ્રક અને કાર સહિત રૂપિયા ત્યાસી લાખ નવ્વાણું હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. આરોપી અંધારાપટનો લાભ લઈને ટ્રક મૂકી પોલીસની પકડથી થયો ફરાર.